પીએમના પરીક્ષા પર ચર્ચા કાર્યક્રમમાં બરોડા હાઈસ્કૂલમાં શિક્ષણ મંત્રી ઉપસ્થિત રહ્યા હતા. આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં તેઓએ પરીક્ષાની મોસમ પહેલા વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકોને ટિપ્સ આપી હતી. પીએમએ કહ્યું હતું કે પોતામાં વિશ્વાસ રાખો, બીજાની સલાહ પર તમારી કરિયર પસંદ ન કરો, દરરોજ બે બેઝિક શારીરિક કસરત કરો, સંપૂર્ણ ઊંઘ લેવી સ્વાસ્થ્ય માટે સૌથી મહત્વપૂર્ણ છે. પીએમએ રીલ્સ જોવા મુદ્દે પણ ટકોર કરી હતી. શરીરને મોબાઈલની જેમ રિચાર્જ કરવા જણાવ્યું હતું. વડોદરામાં બરોડા હાઈસ્કૂલમાં યોજાયેલ પરીક્ષા પર ચર્ચા કાર્યક્રમમાં શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા ઉપસ્થિત રહ્યા હતા. તેઓ વિદ્યાર્થીઓ સાથે વાત કરી હતી. કાર્યક્રમ સંદર્ભે મીડિયા સાથે વાત કરી હતી. તેઓએ સુરતમાં આરટીઆઈ એક્ટિવિસ્ટ દ્વારા સ્કૂલ સંચાલક પાસેથી તોડકાંડ મામલે નિવેદન આપ્યું હતું. તેઓએ જણાવ્યું હતું કે સ્કૂલ સંચાલકને બ્લેકમેલ કરી તોડ કરનાર સામે પોલીસ કડક કાર્યવાહી કરશે. શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ અન્ય સ્કૂલ સંચાલકોને પણ અપીલ કરી હતી કે તેમને કોઈપણ વ્યક્તિ બ્લેકમેલ કરી રહ્યો હોય તો શિક્ષણ વિભાગના અધિકારીઓને ફરિયાદ કરો. આવા લોકો સામે શિક્ષણ વિભાગ કડક કાર્યવાહી કરશે. હરની હોડી દુર્ઘટના મામલે તેઓએ દુઃખ વ્યક્ત કર્યું હતું અને આ મામલે પોલીસ તપાસ કરી રહી છે તેમ જણાવ્યું હતું.
ભારતમાં જ્યારે યુથ, યુવાનો, દીકરા દીકરીઓ જ્યારે પરીક્ષાની તૈયારી કરી હોય અને દેશના વડાપ્રધાન એને માર્ગદર્શન આપે, એમની સાથે વાત કરે અને પૂરા ભારતની અંદર દરેક શાળાઓ અને કોલેજ એમના સુધી આ મેસેજ જાય, આ સૌથી ભારતના ઇતિહાસમાં એક મોટી ઘટના છે. આ ગયા વર્ષે પણ એના આગલા વર્ષે પણ હતું. આ સમય એવો છે કે વિદ્યાર્થીઓને એક નાની એવી ટિપ્સ મળે, આ સમયે વિદ્યાર્થીને એક સરસ માર્ગદર્શન મળે અને આત્મવિશ્વાસ એમનો ખીલે એ હેતુસર વિદ્યાર્થીઓમાં એક પોઝિટિવ ઉર્જાનું નિર્માણ થાય, પોઝિટિવ વાતાવરણ ઉદ્ભવે. તું કર્મ કર, ફળની આશા ન રાખ, એક સામાન્ય વાક શબ્દ માણસને ઊભો કરતો હોય છે. ત્યારે આવા લાખો વિદ્યાર્થીઓ જ્યારે આ એજ છે, જ્યારે એને થોડું એવું મોટી મોટિવેશન મળે તો એ ચોક્કસ પ્રકારે સફળ થતા હોય અને મેન્ટલી રીતે અથવા તો ડિપ્રેશનમાં વગેરે ઘણા આપણા આપણા જ બાળકો હોય છે, બાળક એ વિદ્યાર્થી એ વિદ્યાર્થી હોય છે, તો આવી નાની ટિપ્સથી એમના ઘણીવાર ઉર્જાનો ખીલતી હોય છે. ત્યારે નરેન્દ્રભાઈ મોદી સાહેબના આ કાર્યક્રમની અંદર પૂરા GUJARAT અને બધી જ જગ્યા પર મંત્રીશ્રીથી લઈને તમામ મુખ્ય અધિકારી, સાંસદ, એમપી, એમએલએ બધા જ લોકો જે તે સ્થળ ઉપર ગયા છે અને આ કાર્યક્રમની અંદર હાજરી આપી છે. આજે હું વડોદરામાં આ શાળાને આ કાર્યક્રમની અંદર હું હાજર રહેતા ગર્વ અનુભવું છું, કારણ કે VADODARA એક શૈક્ષણિક નગરી છે, એક સંસ્કારી નગરી. અહીંયાથી ઘણા મહાનુભાવોના જન્મ તો નહીં પણ એમના એજ્યુકેશન લીધા છે. એ નગરીના તમામ સારસ્વત મિત્રોને વંદન કરું છું.
અ, સર, એક અ, ઘટના તમારા સુરતની જ છે, જેમાં ગઈકાલે અ, જે આરટીઆઈ એક્ટિવિસ્ટ દ્વારા એક મોટા સ્કૂલના સંચાલક પાસે અડસઠ લાખ રૂપિયાનો તોડ કરવાનો મામલો સામે આવ્યો છે.
જી,
એમાં આપે પોતે ઇન્ટરેસ્ટ લઈને ફરિયાદ દાખલ કરી.
આ આવી કોઈ પણ ઘટના સરકાર ચલાવી લેવા માંગતા નથી. આ બાબતની અંદર હજી પણ કોઈ શાળાને આ રીતના બ્લેકમેલિંગ કરનાર આ તત્વ જે પકડાણો છે, કોઈ પણ આવું હોય તો સામે આવે. અમારા અધિકારી મિત્રો એમની તપાસ કરી રહ્યા છે અને એમની ફરિયાદ પણ લઈ રહ્યા. એટલે જેટલા આવા ભોગ બનેલા શાળાના સંચાલકો, ટ્રસ્ટી સામે આવશે, સરકાર એમની સાથે છે.
શિક્ષણ મંત્રી તરીકે તમે શું એમને આશ્વાસન આપો છો?
એ જ આશ્વાસન આપું છું, એમને કોઈ તકલીફ નહીં પડે, સામે આવે, એમને ન્યાય મળશે અને ફરી વખત આવા બ્લેકમેલરો ઊભા ન થાય તો કડક દાખલો બેસાડીએ.
VADODARAની ઘટના વિશે આપ જાણતા હશો, થોડાક સમય પહેલાં.
VADODARAના ઘટનામાં હું તે દિવસે રાતના અહીંયા હતો. ખૂબ સંવેદના સાથે એમને શ્રદ્ધાંજલિ મેં અર્પણ કરી હતી અને તપાસનો પોલીસ તપાસ શરૂ છે.
ઓકે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.